દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. તો સર, તમને મંજૂર નથી કે કોઈની ગુલામી તમે કરો, તમે કોઈના સેવક ના હોઈ શકો, તમે પોતાના જ એક માલિક છો, તમે માલિક ઉપર તમને શ્રદ્ધા છે. પરંતુ સર, જે એમઆરને જોઈને તમને પ્રેરણા મળી હતી કે તમારે મેડિસિનમાં જવું છે, તો એમઆર તરીકેની તમે નોકરી સ્વીકારો છો. બહુ ગમતું એક કામ તમને જે તે સમય હતું, પરંતુ અહીંયા પણ તમે કંઈક નક્કી કરો છો કે આટલા વર્ષ જ નોકરી કરીશ, શું કારણ હતું?
એમાં જે ગવર્મેન્ટનો જૂનો ફાઇવ યર પ્લાન, એ શબ્દ ઘણો પોપ્યુલર હતો એ વખતે, ફાઇવ યર પ્લાન, અને એ શબ્દથી મેં પ્રેરણા લીધી. જ્યારે બીફાર્મ પૂરું કર્યું મેં નાઇન્ટીન એટી ટુમાં, તો મેં પોતાને સમયનો બંધન આપ્યો. જે દિવસે મારી નોકરી લાગી તે twenty second August nineteen eighty two. મેં કીધું પાંચ વર્ષ પછી એટલે twenty two August nineteen eighty સેવનમાં હું સર્વિસમાં નહીં હોવું જોઈએ કોઈ પણ સર્કમસ્ટન્સીસમાં. એ જ રીતે મેં પોતાના માટે પાંચ વર્ષ રાખ્યા to gain experience in service, અને એ પાંચ વર્ષોમાં જેવી રીતે ફિફ્ટી ઓવર્સ ઇન્ટરનેશનલ મેચ, હવે તો ફિફ્ટી ઓવર્સ શું ટ્વેન્ટી ટ્વેન્ટીનો જમાનો આવી ગયો છે, મેં પોતાને સમય આપ્યો કે ક્વિક બેટિંગ કરવી, એટલે દોઢ વર્ષ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ રહ્યો અને મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ દોઢ વર્ષ પછી હું મારા બોસ પાસે પાછો ગયો. મેં કીધું સર પ્રમોશન જોઈએ છે. તો મને જે શબ્દોમાં એમણે કીધું કે Chhabra, you are too young to smoke, તું હજી ટોટિયો છે, આઠ આઠ દસ દસ પંદર પંદર વર્ષના મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ હોય તું એમનો બોસ ન બની શકે. મેં કીધું બોસ, ये जो आज आप शब्द बोल रहे हो, मैं ज़्यादा दिन मेडिकल रिप्रेजेंटेटिव नहीं रहने वाला हूँ. ડિટર્મિનેશન હતું એ વખતે, જુસ્સો હતો, અને ડિટર્મિનેશન હોય તો સબ કુછ હો સકતા હૈ. Very quick I became manager, then a senior manager and then a corporate manager. અને આ બધું સાડા ચાર વર્ષમાં, અને જીવન એટલું સુંદર ચાલવા માંડ્યું. Income was so good, attractive income એ વખતની.
તો સર, હું એ પૂછું છું કે બોસ મંજૂર નથી, જોશ મંજૂર છે.
હા છે, યસ,
જોશ જોડે તમારે નાતો હતો, બહુ સારો પગાર એ વખતે તમને મળતો હશે. તમે જે કીધું એ પ્રમાણે કદાચ વીસ હજારથી વધારે, twenty two thousand.
twenty two thousand rupees plus incentive nineteen eighty સેવનમાં.
તો સર, ક્યાંક ના ખબર પડતા એ સંકુચિતતા આવી હતી કે આ બધું છોડીને ક્યાં એક સાહસ કરવું, એવું ક્યાંક લાગ્યું હતું? અને એ વખતે શું નિર્ણય લીધો હતો તમે?
એ એ પોઈન્ટ એ પોઈન્ટ જ હતો જ્યાં નિર્ણય લીધો કે જીવન આટલું સુંદર ચાલી રહ્યું છે અને એવરી ડે મોર કમ્ફર્ટેબલ થતું જાય છે, તો જો તમે કમ્ફર્ટ્સમાં એટલા બધા ટેવાઈ જશો તો જે તમારો અલ્ટિમેટ ગોલ છે પોતાનું યુનિટ ચાલુ કરવાનું, એ મિસ થઈ જશે.
સ્કૂટર ઉપર જતો હતો, રસ્તામાં એ વિચાર આવ્યો અને ઓફિસ પહોંચીને તરત રેઝિગ્નેશન આપી દીધું.
ઓકે સર, તમે રાજીનામું આપો છો, કદાચ તમારા બોસને પણ નહીં ગમ્યું હોય કે આ પ્રકારનો એક કર્મચારી જતો રહે, પરંતુ ઘરમાં કદાચ એક ધરતીકંપ જેવી સ્થિતિ હશે. તમે જ્યારે ઘરે આવ્યા છો, શું પરિવાર તરફથી પ્રતિક્રિયા હતી અને કયા પ્રકારના એક વાયદા સાથે તમને વ્યવસાય કરવાની છૂટ મળે છે?
મેં ઓફિસ પહોંચીને ત્યાંથી ઘરે ઇન્ફોર્મ કરી દીધું કે મેં મારું રેઝિગ્નેશન આપી દીધું છે. પ્લાનિંગ હતી નહીં, અને હવે સાંભળવામાં એ શબ્દો ગમે તેવા લાગે, પણ હું એ ક્લિયર શબ્દો વાપરી નાખીશ અત્યારે. જ્યારે રેઝિગ્નેશન આપીને હું ઘરે પહોંચ્યો તો હિન્દીનો શબ્દ છે માતમ. કોઈ ઘરનો મેમ્બર જતો રહ્યો હોય તો જે પરિસ્થિતિ ઊભી થઈ જાય ને, મારા ઘરમાં એક્ઝેક્ટલી એ સ્થિતિ હતી કે આટલી સારી ઇન્કમ, આટલો સારો જોબ કોઈ વખત કોઈને મળી ના હોય પહેલાં, અને તમને મળેલી છે, ઈશ્વરે તમને આપેલી છે, અને તમે નોકરી આવી રીતે છોડીને આવતા રહ્યા, હવે તમે કરવાનું કરવાના શું આગળ? પણ આપણા માઇન્ડમાં તો કોન્ફિડન્સ હતો, તે આપણે ઘરના મેમ્બર્સને પણ કોન્ફિડન્સ આપ્યો કે ચિંતા કરશો નહીં, બધું ઘણું સારું થવાનું છે. And that is what
Sir, તમને છૂટ મળે છે પણ એક જવાબદારી પણ મળે છે, જે મેં સાંભળી છે. એ શું જવાબદારી હતી? નાના ભાઈને ક્યાંક વ્યવસાયમાં તમારે એક સેટ કરવાની વાત હતી.
જ્યારે મારા પિતાશ્રીની જોડે નક્કી થઈ ગયું કે ડેડ, હું તો business જ કરવાનો અને હવે તમે આશીર્વાદ આપો ને જે સપોર્ટ થઈ શકે તે આપો, તો એમણે બહુ જ કેઝ્યુઅલ એક સ્ટેટમેન્ટ કીધો. We are three brothers. મારાથી નાનો, he later on became an army officer, અને સૌથી નાનો. મારા પિતાશ્રીએ મને જવાબદારી આપી કે જો તું ધંધો ચાલુ કરવાનો હોય તો જે તારો નાનો ભાઈ છે એને પણ સેટ કરવાની તારી રિસ્પોન્સિબિલિટી રહેશે. અને જીવનમાં ગમે ત્યારે રિસ્પોન્સિબિલિટીની વાત આવી છે તો આન્સર હંમેશા યસમાં નીકળ્યો છે. તો પિતાશ્રીને વચન આપ્યું હતું કે એ કામ હું પહેલું કરીશ, અને જ્યારે એ સમય આવ્યો business સ્ટાર્ટ કરવાના પાંચ વર્ષ પછી, તો એ રિસ્પોન્સિબિલિટી ફૂલફિલ કરી.
સર, વ્યવસાય કરવાની વાત આવતી હતી, પોતાની કંપની ઊભી કરવાની વાત આવતી હતી, તો મૂડીની જરૂર પડે છે શરૂઆતમાં, તો શું કર્યું હતું? પૈસા કઈ રીતે તમે મેળવ્યા હતા?
ऐसा मित्र, जेब के हम फकीर थे पर इरादों के अमीर थे. હવે ધંધો ચાલુ કરવો ને પૈસા વગર ધંધો ચાલુ કરવો તો is a tough job. મારી મિસિસ એ મારી મોટામાં મોટી સપોર્ટર રહી છે from day one, and she continues to be my backbone. Okay, અમે વાત કરી કે હવે કેવી રીતે થાય, પૈસા છે નહીં ને હવે તું નોકરીએ છોડીને આવી ગયો છે ને હવે આપણે કરવાનું આગળ એક્શન લેવું જ પડશે આપણે. તો મને અત્યારે એ સ્ટેટમેન્ટ આપવામાં કોઈ સંકોચ નથી.
મિસિસ છાબરાનું ગોલ્ડ વેચ્યું અમે છ હજારમાં. એ છ હજાર અમારો ફર્સ્ટ મૂડી સોર્સ થયો. ત્રણ હજાર રૂપિયામાં હોલસેલ લાઇસન્સ લીધું, કંપની રજિસ્ટર કરાવી. બીજા ત્રણ હજાર રૂપિયાનું અમે ફર્નિચર લઈ આવ્યા, રેક્સ લઈ આવ્યા સામાન મૂકવા માટે, અને છ હજાર પૂરા થઈ ગયા. અને પણ અમને માઇન્ડમાં થયું કે કંઈ વાંધો નહીં, Health Care Formulations Private Limited અમારી કંપની ચાલુ થઈ ગઈ.
સર, બહુ નજીવી એક રકમ મળે છે સોનું વેચવાથી, બીજા પૈસાની જરૂર પડે છે અને કદાચ એ વ્યવસ્થા પણ તમે કરો છો. શરૂઆત થાય છે કંપનીની, તો શરૂઆતનો એક જે પીરિયડ છે એ કેવો છે? માર્કેટમાં તમે તમારી જગ્યા કઈ રીતે બનાવો છો?
એવું છે, કંપની તો ફોર્મ થઈ ગઈ, પણ હવે તમારે વેચવા માટે પ્રોડક્ટ્સ જોઈએ. તો હું ગયો State Bank of India, Jaipur, Tonk Road branch, અને ત્યાં વાત કરી તો એમણે મને પચીસ હજાર રૂપિયા under small business finance sanction કરી આપ્યા. That was our first working capital. પછી જયપુરથી હું બરોડા આવ્યો, જ્યાં મારા ક્લાસમેટ્સ ને મારા સિનિયર્સ, ફાર્મસીના સ્ટુડન્ટ્સ, એ લોકોએ પોતપોતાની યુનિટ્સ ઓલરેડી નાખી દીધી હતી. તો એમને business જોઈતો હતો અને મને કોઈ એવો જોઈતો હતો કે જે મારા પ્રોડક્ટ્સ બનાવી આપે. તો હું એમની પાસે ગયો, મેં કીધું કે ભાઈ, મારે આ પ્રોડક્ટ્સ બનાવડાવવા છે, પણ પૈસા આપવાની થોડી તકલીફ રહી શકે છે. પણ કેમ કે રેપ્યુટેશન આપણી યુનિવર્સિટીના દિવસોમાં એટલી સારી હતી, તો મિત્રો હસી પડ્યા કે છાબરા, તું પ્રોડક્ટ્સ લઈ જા ને યાર, પૈસા કોણે માંગ્યા તારી પાસે? સો એ સપોર્ટ અને બેકઅપ જે મિત્રોનો મળ્યો, that also was one of the important source કે એ business ચાલુ થઈ ગયો.
દર્શક મિત્રો, કે છાબરાને મિત્રોની મદદ મળે છે, પોતાની કંપની ઊભી કરે છે, પરંતુ યુનિટ નથી કે પોતે જ દવા બનાવે, તેથી મિત્રો પાસે દવા બનાવવાની શરૂઆત કરે છે. પરંતુ આ શરૂઆત પછી પણ ક્યાંક આગળ જઈને સંઘર્ષ આવે છે. કયો સંઘર્ષ આવે છે એ એમના જ મુખે સાંભળીશું. તમે રસ્તો બનાવવાની વાત કરો છો, એક આઈડિયા તમને ક્લિક થાય છે અને ધંધામાં આઈડિયા બહુ અગત્યનો હોય છે કોઈ પણ વ્યવસાયમાં.
યસ યસ
એ કયો આઈડિયા હતો કે જે તમારું નસીબ આડે જે પાનું હતું એને હટાવે છે?
મને સક્સેસ સ્ટોરી જે મારા માઇન્ડમાં આવી તે કે એસ છાબરાની જ હતી, જેની પાસે કશું નહોતું ને ફાર્માસ્યુટિકલ કંપની સ્ટાર્ટ કરવા માંગતો હતો. એ કેસને મેં કીધું, ચલા મુરારી હીરો બનને. મને લાગ્યું કે જે રીતે ઇન્સ્પિરેશન એન્ડ આસ્પિરેશન્સ કે એસ છાબરાના હતા અને એણે છેવટે કંપની તો ચાલુ કરી જ દીધી, છાબરા જેવા ઘણા બધા હજારો और लाखों लोग होने चाहिए इंडिया में जो कुछ करना चाह रहे हैं.
તો એ વસ્તુ લઈને મેં લખનૌના ન્યૂઝપેપરમાં એક જાહેરાત આપી, જેની કોસ્ટ આજે પણ મને યાદ છે, ત્રણ હજાર છસો રૂપિયા એની કોસ્ટિંગ થઈ.
પૈસા બાકી રાખ્યા હતા?
આ પૈસા બાકી રાખ્યા હતા બરોડા એડવર્ટાઇઝિંગ જોડે કે ભાઈ કામ પતે ને પછી જ્યારે મારા પૈસા આવશે ત્યારે આપીશું. અને એ જાહેરાતમાં મેં શું લખ્યું? क्या आप जीवन में कुछ करना चाहते हैं? ઇંગ્લિશમાંથી, क्या आप में जोश है, पैसों की कमी है, फिक्र मत करो, સંપર્ક. એટલે લખો કાં તો મળો, you know K S Chhabra ને હિન્દુસ્તાન ફાર્માસ્યુટિકલ.
सर आप खुद सर आप खुद फकीर थे और फिक्र न करो वो बात आपने बताई। <laughs> जी।
एब्सोल्युटली एब्सोल्युटली खुद फकीर थे वाला केस स्टडी लेकर हमने फकीरों को सक्सेसफुल करने का बीड़ा उठाया।